મિત્રો, મહાશિવરાત્રી આવી રહી છે. આવી સ્થિતિમાં અમે તમારા સૂતેલા ભાગ્યને જગાડવા માટે મહાશિવરાત્રીના દિવસે બેલપત્રના કાંટા માટે એક ખાસ ઉપાય લાવ્યા છીએ. જ્યોતિષ શાસ્ત્રમાં બેલપત્રના કાંટા માટે ખૂબ જ અદ્ભુત ઉપાય જણાવવામાં આવ્યો છે. જેમ કે જીવનમાં ઘણી વખત ઉતાર ચઢાવ આવે છે, આર્થિક સમસ્યાઓ આવે છે મિત્રો, સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થાય છે, ક્યારેક નોકરી ધંધામાં મુશ્કેલીઓ ઊભી થાય છે, અડચણો ઊભી થાય છે, ક્યારેક કોઈ કંઈક કરે છે, તેણે જે કર્યું છે તે બરબાદ થઈ જાય છે, ક્યાંક તેની ખરાબ નજર પડે છે, ક્યારેક પતિ પત્ની વચ્ચે એવી વક્રોક્તિ સર્જાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ કે કોઈ ગુપ્ત દુશ્મન હોય ત્યારે જાણે અજાણે સૌથી જૂના સંબંધો, ક્યારેક પાંચ, છ, સાત કે આઠ વર્ષ જૂના સંબંધો પણ તૂટવાની આરે આવી જાય છે. મિત્રો, ક્યારેક બિઝનેસ સંબંધિત સમસ્યા આવી જાય છે. આ રીતે જો તમે પણ તમારા જીવનમાં નવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો અને તમે ચિંતા અનુભવી રહ્યા છો, તો આજે હું તમને એક એવો ઉપાય જણાવી રહ્યો છું જેના દ્વારા તમે ન માત્ર હાજર ગ્રહ દોષોને ઘટાડી શકો છો, પરંતુ જો તમે પણ પ્રતિકૂળ સંજોગોથી ઘેરાયેલા હો તો વિશ્વાસ કરો, આ સમયનું ચક્ર છે મિત્રો. સમયની સાથે આ તબક્કો તમારા માટે બદલાવાનો છે. બેલપત્રના કાંટા માત્ર એક કાંટાથી તમે બેલપત્રના છોડ સરળતાથી મેળવી શકો છો ભારતમાં ક્યાંય પણ. અને જો તમને બિલના બેલપત્રના કાંટો ન મળે તો તમે લીંબુનો કાંટો લઈ શકો છો, તમે આલુનો કાંટો લઈ શકો છો અથવા તમે કોઈપણ ગુલાબનો કાંટો પણ લઈ શકો છો અને આ ઉપાય કરો. મિત્રો, તમે ઘરે નજીકમાં બેલપત્રનો છોડ પણ વાવી શકો છો. તમે કોઈપણ મંદિરમાં જઈને પણ આ બધા દિવ્ય વૃક્ષો જેવા કે તુલસી, પીપળ, લીમડો, વડ, લીંબુ, બેલપત્ર વગેરે વાવી શકો છો. આ બધા દૈવી વૃક્ષો છે અને ગયા વિડીયોમાં મેં તમને બેલપત્ર છોડ વિશે જણાવ્યું હતું અને તેનું મહત્વ, કેવી રીતે દેવી ગૌરી તેના તમામ વૃક્ષોમાં વાસ કરે છે. તેથી જો તમે પણ કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં અટવાયેલા હોવ અથવા કોઈ મોટી સંકટમાં ફસાયેલા હોવ જેનો ઉકેલ તમે તરત જ ઉકેલવા માંગો છો, તો તમે તમારા ઘરમાં આદરણીય બિલપત્રનો છોડ લગાવી શકો છો. અને જો તમારા ઘરમાં તે ન હોય તો નજીકમાં જ કોઈ શિવ મંદિર હોવું જોઈએ જ્યાં તમને આ છોડ ચોક્કસ જોવા મળશે, તો ત્યાં જાઓ. મિત્રો, સૌ પ્રથમ હાથ જોડીને ઝાડ નીચે ઊભા રહો અને ભગવાનને પ્રાર્થના કરો, હે પ્રભુ, આજે હું તમારી પાસે સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે આવ્યો છું. હું તમારી પાસે મોટી આશા સાથે આવ્યો છું કે તમે મારી મુશ્કેલી દૂર કરો. આ મોટી મુશ્કેલી જે મારી સામે આવી છે, હે પ્રભુ, કૃપા કરીને તેને દૂર કરો. આ કહીને બીલીપત્રના ઝાડ નીચે જે કાંકરો પડ્યો હોય તેને ઉપાડો.
જો તે પડ્યો ન હોય તો તેને તોડી નાખો અને પથ્થર અથવા માટીનો ટુકડો મૂકો તેની સામે અને તે કાંટાને તેની ઉપર મૂકો, તમે તેને રાખો. મિત્રો, હવે જેમ તમે શિવલિંગનો અભિષેક કરો છો તેવી જ રીતે તમારે ભોલે બાબાની ભાવના સાથે તે કાંકરાની પૂજા કરવાની છે. ત્યારે ઓમ નમઃ શિવાયનો જાપ કરવો પડશે. તમારી પાસે છે તેને ભગવાન શંકરનું સ્વરૂપ માનીને તમારી ઈચ્છા મુજબ પાણી અને પંચામૃતથી તેની પૂજા કરો. તો તમારે માત્ર એક મગ અથવા ચોખાના એક દાણાથી ઉપાય કરવાનો છે. તે ચોખાનો દાણો અથવા મગનો દાણો લો, તમારા હાથમાં રાખો અને તેના પર સત્તાવીસ વાર ઓમ નમઃ શિવાય કહીને ફૂંક મારીને તે કાંકરા પર તમને અર્પણ કરો. મિત્રો, ધ્યાન રાખો કે તમે જે પણ અનાજ લો તે આખું હોવું જોઈએ અને તૂટેલું ન હોવું જોઈએ. આ પછી ત્યાં થોડું પાણી ચઢાવો અને પછી હાથ જોડીને ફરી એકવાર ભગવાનને તમારી સમસ્યા વિશે વાત કરો અને તેમને તમારી મુશ્કેલીઓ જલ્દી દૂર કરવા અથવા કોઈ ખાસ ઈચ્છા પૂરી કરવા માટે પ્રાર્થના કરો. તમે જોશો કે તમારી જે પણ સમસ્યા હશે તે બે ત્રણ દિવસમાં ઉકેલાઈ જશે. અને જો હું કહું તો તમે સત્ય કહો છો, તો માતા પાર્વતીએ સ્વયં ભગવાન શિવના ભક્તના દુઃખ, ગરીબી, દુઃખ, પીડા, કષ્ટ અને રોગોથી મુક્તિ મેળવવા માટે ભક્તોને આ ઉપાય જણાવ્યો હતો. આ ઉપાયથી બે ત્રણ કલાકમાં તમે એકસો ટકા રસ્તો શોધો. મિત્રો, જો તમારો કોઈ ખાસ દુશ્મન હોય જે તમને વારંવાર પરેશાન કરે અને તમે તેનાથી છુટકારો મેળવવા માંગતા હોવ તો ચાલો હું તમને એક ઉપાય જણાવું. તેને અજમાવી જુઓ અને જુઓ કે તે એટલું અસરકારક છે કે તમે તેનો ઉપયોગ કરી શકો. સૌથી મોટો દુશ્મન પણ થોડા દિવસોમાં તમારો મિત્ર બની જશે અને તમે જે ઈચ્છો તે કરવાનું શરૂ કરી દેશે. દુશ્મનને મિત્રમાં બદલવા માટે તમે એક ખાસ ઉપાય લઈ શકો છો અને આ ઉપાય માત્ર દુશ્મનને મિત્રમાં રૂપાંતરિત કરવાનો નથી પણ બનાવવાનો પણ છે. પતિ તમારી પત્ની તમારાથી દૂર ચાલી ગઈ છે અથવા તમારાથી દૂર જતી રહી છે, પછી તે તમારી સાસુ હોય, તમારી સાસુ હોય, તમારા સાથીદાર હોય, તમારા બોસ હોય કે કોઈ ખાસ સ્ત્રી અથવા પુરુષ હોય કે જેના માટે તમારી પાસે છે, તમે તેમના માટે પણ આ ઉકેલનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, શું કરવું? એક કાળું કપડું લેવું, નાનું લેવું, લગભગ પાંચ ઇંચનો રૂમાલ લેવો. તમારે બે પીળા લીંબુ લેવાના છે. તમારે એક સફેદ કાગળ લેવાનો છે. તમારે લીલી પેન લેવાની છે. બે બેલ લેવા અથવા ગુલાબ કે લીંબુ. બેલ પાંદડામાં કાંટા હોવા જોઈએ, તેથી તમારે બેલપત્રના બે કાંટા લેવાના છે. જો તમને બેલપત્રનો કાંટો ન મળે તો તમે ગુલાબ, લીંબુ અથવા શમી અથવા અન્ય કોઈ કાંટો પણ લઈ શકો છો. અને થોડું સિંદૂર, લાલ સિંદૂર લો. તમારે ઓરેન્જ સિંદૂર લેવાની જરૂર નથી. ધ્યાનમાં રાખો કે આ બધી વસ્તુઓ સાથે લો. તમે આ ઉપાય સોમવાર, શિવરાત્રીના દિવસે, સાવન મહિનામાં કરી શકો છો. તમે કોઈ પણ દિવસે કરી શકો છો, ભલે તમે નવરાત્રી દરમિયાન કરતા હો, તમે આખા નવ દિવસ કોઈ પણ દિવસે કરી શકો છો.
તમે આ કરી શકો છો અને આ સિવાય જો તમારે અન્ય દિવસોમાં કરવું હોય તો તો તમારે આ ઉપાય શનિવારે સવારે કરવાનો છે. સ્નાન વગેરે કરીને ફ્રેશ થઈ જાવ અને પછી ભૈરવનાથનું મંદિર છે, તમે ત્યાં જઈ શકો છો. ત્યાં ભોલેનાથનું મંદિર છે અને ત્યાં જઈ શકો છો. તમે આ ઉપાય કરી શકો છો અથવા તો કાલી માનું મંદિર છે તો ત્યાં કરી શકો છો અથવા દુર્ગા માનું મંદિર ન હોય અને બીજું કંઈ ન હોય તો ઘરના ઈશાન ખૂણા તરફ મુખ કરીને ઘરમાં જ કરી શકો છો. તો તમારે ઉત્તર પૂર્વ તરફ મોં કરીને બેસી જવું જોઈએ. મિત્રો, કે કોઈ પણ નિર્જન જગ્યા, જો તમે મંદિર વગેરેમાં જતા હોવ તો ત્યાં નિર્જન જગ્યાએ બેસી જાઓ. થોડા અંતરે એક નાની જગ્યા હશે જ્યાં તમે આ કરી શકો છો, કોઈ તમને જોઈને રોકી ન શકે નહીં. તો તમારે આ કરવું પડશે. સૌથી પહેલા જો તમે મંદિરમાં જઈ રહ્યા છો તો પછી દેવી દેવતાઓ સમક્ષ પ્રણામ કરો અને પ્રાર્થના કરો. પછી તે સ્થાન પર જાઓ જ્યાં તમારી પાસે બધી વસ્તુઓ છે. કાગળ, પેન, પીળું લીંબુ, કાળું કપડું, ગુલાબ કે લીંબુ, કાંટો અને સિંદૂર, આ બધી વસ્તુઓ ત્યાં લઈ જાઓ અને શાંતિથી બેસો. હવે લીંબુ પર તમે જેને દુશ્મન માનો છો તે પુરુષ કે સ્ત્રીનું નામ લખો. નાશ કરવા માંગો અથવા મિત્રો બનાવવા માંગો છો અને બીજા લીંબુ પર તમારે તમારું નામ લવાનું છે. પછી તમે લાવેલી લીલા રંગની પેન વડે સફેદ કાગળ પર ફરીથી તે પુરુષ અથવા સ્ત્રીનું નામ લખો. બસો એકાવન વાર કરવાનું રહેશે. આ ઘરેથી નહીં પણ તમારે બેસીને તેનું નામ બસો એકાવન વાર લવાનું છે. હવે તે લીંબુનો કાગળ તમારા જમણા હાથમાં લઈને તમારે બસો એકાવન વાર મંત્રનો જાપ કરવાનો છે, એટલે કે બસો એકાવન વાર ઓમ રીમ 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 રીમ. તમારે ચાર વાર બોલવાનું છે. રીમ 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 ક્રીમ ક્રીમ ક્રીમ. તમારે ત્રણ વાર કહેવું પડશે ઓમ રીમ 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 ક્રીમ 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 કાલિકે અમુકમ વશ્યમ કુરુ કુરુ સ્વાહા. મિત્રો, હવે અમુકમ તમારે તે વ્યક્તિનું નામ કહેવું પડશે જેનું નામ તમે લખ્યું છે. જેમ કે જો હું કોઈ રાજસ અથવા કોઈ ઝૂલીને નિયંત્રિત કરવી હોય તો મારે શું કહેવું જોઈએ? ઓમ રીમ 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 ક્રીમ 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 કાલિકે ઝૂલી વશ્યમ કુરુ કુરુ સ્વાહા. જો હું રાજને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરી રહ્યો છું તો મારે શું કહેવું જોઈએ? ઓમ રીમ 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 ક્રીમ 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 કાલિકે રાજ વશ્યમ સ્વાહા બોલવું પડશે. અને તમે જે પણ જાપ કરો છો, જો તમારી પાસે અભિમંત્રિત મોતી માળા હોય તો તે વિશેષ પરિણામ આપે છે. અને સંપૂર્ણ મંત્રનો પાઠ કર્યા પછી કાગળમાંથી બંને લીંબુને બહાર કાઢો અને ધ્યાનમાં રાખો કે મંત્રમાં અમુકમ જગ્યાએ તમારે વશીકરણ કરનાર વ્યક્તિનું નામ કહેવાનું છે. હવે જે લીંબુ પર જે વ્યક્તિને વશ કરવાની છે તેનું નામ લખ્યું છે તેના ઉપર તમે જે બે કાંટા લાવ્યા હતા તે તમારે દાટી દેવાના છે, બેલના, શમીના અથવા તેમાંથી કોઈ પણ. મિત્રો, ધ્યાનમાં રાખો કે બહારના વિસ્તારોમાં રહેતા લોકોને આ કાંટા વગેરે મળતા નથી. તમે કોઈ પણ અન્ય કાંટાનો ઉપયોગ કરી શકો છો, અન્યથા તક દ્વારા જો તે પણ ઉપલબ્ધ નથી તો તમે સોય અથવા આઈ પિનનો ઉપયોગ કરીને પણ આ ઉપાય અજમાવી શકો છો.
મિત્રો, હવે તમારે કાળા કપડામાં સિંદૂર રાખવાનું છે અને તેના પર તમારું નામ લખેલું કાગળ રાખવું પડશે અને તમારે લીંબુને કાંટા સાથે કાળા કપડામાં બાંધીને પોટલું બનાવવાનું છે અને જો નજીકમાં કોઈ દરિયો કે તળાવ કે નદી હોય તો તેને ત્યાં ફેંકી દો, નહીં તો તમારે તેને જમીન પર દાટી દેવી પડશે. જો તમારી વ્યક્તિ દુશ્મનનું છે તો તમે ઈચ્છો તો કાગળ પર લખેલ દુશ્મનનું નામ ત્યાં જ માટીમાં દાટી શકો છો અથવા તમે સરસવની બોટલ ઘરે લાવી શકો છો અને તે કાપલીને ડૂબાડીને છોડી દો અથવા તમે તેને ઘરના કોઈ ખૂણામાં છુપાવી શકો છો અથવા તમે તેને ત્યાં દાટી શકો છો અને કોઈ તેને બહાર ન કાઢે, કારણ કે જ્યાં સુધી સરસવનું તેલમાં કાગળ રહે છે તે વ્યક્તિ તમારા વશમાં રહેશે.